હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિતનો પાઠ 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમના સ્વાધ્યાય 8.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય 8.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 8.1નો પહેલો પ્રશ્ન છે કે નીચેની બહુપદીઓના સરવાળા કરો. તો આપણો પહેલો પ્રશ્ન આપ્યો છે કે એ બી ઓછા બીસી, બીસી ઓછા સીએ અને સીએ ઓછા એબી. તો ચાલો આપણે તેને સરવાળા કરીએ. તો સૌપ્રથમ બહુપદીના સરવાળા કરવા માટે સજાતીય પદોને આપણે હારમાં ગોઠવીએ. તો આપણો એ બી ઓછા બીસી વત્તા બીસી ઓછા સીએ અને ઓછા એ બી વત્તા સીએ. તો અહીં વત્તા એ બી ઓછા એ બી 0, વત્તા બીસી ઓછા બીસી 0 અને વત્તા સીએ ઓછા સીએ 0. તો માટે આપેલી જે બહુપદી છે એનો સરવાળો 0 મળશે. એ જ પ્રમાણે એના પછીનો આપણો બીજું છે કે એ ઓછા બી વત્તા એ બી, બી ઓછા સી વત્તા બીસી અને સી ઓછા એ વત્તા એસી. તો આપણે સૌપ્રથમ જે સજાતીય પદ છે એને આપણે હારમાં ગોઠવી દઈએ. તો તે થશે એ એના નીચે ઓછા એ ઓછા બી વત્તા બી વત્તા એ બી ઓછા સી વત્તા સી વત્તા બી સી વત્તા એસી. તો માટે વત્તા એ ઓછા એ 0, ઓછા એ વત્તા બી 0, એના પછી વત્તા સી ઓછા સી 0. તો માટે આપણી પાસે સરવાળો આવશે કે એ બી વત્તા બી સી વત્તા એસી. તો માટે તેનો સરવાળો આપણને એ બી વત્તા બીસી વત્તા એસી મળશે. એના પછીનો હવે આપણો પ્રશ્ન છે ત્રીજો કે 2 p square q square ઓછા 3 પી ક્યુ વત્તા 4 5 વત્તા 7 પી ક્યુ ઓછા 3 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. તો આપણે સૌપ્રથમ સજાતીય પદોને આપણે હારમાં ગોઠવી દઈએ. તો આ પ્રમાણે આપણે તેને ગોઠવીશું, તેના સરવાળા બાદબાકી થશે કે ઓછા 3 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર વત્તા 2 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, તો તે થશે ઓછા પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. એના પછી 7 પી ક્યુ ઓછા 3 પી ક્યુ, તો તે આપણી પાસે થશે 4 પી ક્યુ અને 5 વત્તા 4 એટલે 9. તો માટે આપણો સરવાળો બનશે ઓછા પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર વત્તા 4 પી ક્યુ વત્તા 9. એના પછીનો હવે આપણો ચોથો પ્રશ્ન છે કે એલ સ્ક્વેર વત્તા એમ સ્ક્વેર, એમ સ્ક્વેર વત્તા એન સ્ક્વેર અને એન સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર, 2 એલ એમ વત્તા 2 એમ એન અને વત્તા 2 એન એલ. તો સૌપ્રથમ આપણે સજાતીય પદોને હારમાં ગોઠવી દઈએ તો તેનો આપણે સરવાળો મળશે કે 2 એલ સ્ક્વેર વત્તા 2 એમ સ્ક્વેર વત્તા 2 એન સ્ક્વેર વત્તા 2 એલ એમ વત્તા 2 એમ એન વત્તા 2 એન એલ. તો હવે એના પછીનો આપણને બીજો પ્રશ્ન આપ્યો છે કે એ 12 એ ઓછા 9 એ બી વત્તા 5 બી ઓછા 3માંથી 4 એ ઓછા 7 એ બી વત્તા 3 બી વત્તા 12 બાદ કરો. તો સૌપ્રથમ આપણે જે સજાતીય પદો છે એને હારમાં ગોઠવી દઈએ, તો ત્યાં આપણી પાસે મળશે કે 12 એ વત્તા 4 એ 9 એ 7 એ બી 5 બી 3 બી ઓછા 3 વત્તા 12. તો સૌપ્રથમ આપણે જે બીજા નંબરની જે હરોળમાં છે તેમાં આપણે બધાની નિશાનીઓ બદલી નાખીએ, તો પહેલાંમાં માઇનસ, બીજામાં પ્લસ, ત્રીજામાં માઇનસ અને ચોથામાં બી માઇનસ. તો માટે તે આપણને બાદબાકી મળશે 8 એ ઓછા 2 એ બી વત્તા 2 બી ઓછા 15. તો માટે બાદબાકી 8 એ ઓછા 2 એ બી વત્તા 2 બી ઓછા 15 થાય. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે 5 એક્સ વાય ઓછા 2 વાય ઝેડ ઓછા 2 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડમાંથી 3 એક્સ વાય વત્તા 5 વાય ઝેડ ઓછા 7 ઝેડ એક્સ બાદ કરો. તો સૌપ્રથમ આપણે સજાતીય પદોના હારમાં ગોઠવી દઈએ. એના પછી જે નીચેવાળા જે પદાવલીઓ છે તેમાં આપણે દરેકની નિશાની બદલી નાખીએ. અહીં 3 એક્સ વાય જે છે એની નિશાની વત્તા છે, તો આપણે તે ઓછા કરી દઈશું. 5 એક્સ વાય 5 વાય ઝેડ છે તે પ્લસ છે, તો આપણે માઇનસ કરી દઈશું અને ઓછા 7 ઝેડ એક્સ છે તે માઇનસ છે, તો આપણે પ્લસ કરી દઈશું. તો માટે આપણને જે બાદબાકી છે તે મળશે 2 એક્સ વાય ઓછા 7 વાય ઝેડ વત્તા 5 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. તો માટે બાદબાકી થશે 2 એક્સ વાય ઓછા 7 વાય ઝેડ વત્તા 5 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. એના પછીનો આપણો સી છે કે 18 ઓછા 3 પી ઓછા 11 ક્યુ વત્તા 5 પી ક્યુ ઓછા 2 પી ક્યુ સ્ક્વેર વત્તા 5 પી સ્ક્વેર ક્યુમાંથી 4 પી સ્ક્વેર ક્યુ ઓછા 3 પી ક્યુ વત્તા 5 પી ક્યુ સ્ક્વેર ઓછા 8 પી વત્તા 7 ક્યુ ઓછા 10ને બાદ કરવાના છે. તો તેના માટે સૌપ્રથમ આપણે સજાતીય પદ છે એને આપણે હરા હાથમાં ગોઠવી દઈએ. એના પછી જે નીચેવાળી પદાવલીઓ છે એને આપણે નિશાનીઓ બદલી નાખીએ. તો તેની આપણે બાદબાકી જે છે એ થશે પી સ્ક્વેર ક્યુ ઓછા 7 પી ક્યુ સ્ક્વેર વત્તા 8 પી ક્યુ ઓછા 18 ક્યુ વત્તા 5 ક્યુ વત્તા 28. તો માટે તેની બાદબાકી જે છે એ આપણી પાસે થશે પી સ્ક્વેર ક્યુ ઓછા 7 પી ક્યુ સ્ક્વેર વત્તા 8 પી ક્યુ ઓછા 18 ક્યુ વત્તા 5 પી વત્તા 28. તો આ રીતે આપણે તેના બાદબાકી કરી શકીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.